આલ્કેન સંયોજનો. હાઇડ્રોકાર્બનનું વર્ગીકરણ ચાર રીતે થાય છે: આલ્કેન, આલ્કીન, આલ્કાઇન અને એરિન સંયોજનો. તેમાં સૌથી પહેલા આપણે જોઈએ આલ્કેન સંયોજનો. તો આપણને ખબર છે કે આલ્કેનમાં કાર્બન કાર્બન એક બંધ જોવા મળે છે, માટે આલ્કેન એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. તે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન છે. જે હાઇડ્રોકાર્બનમાં કાર્બન કાર્બન એક બંધ હોય તેને સંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહીશું અને જે હાઇડ્રોકાર્બનમાં કાર્બન કાર્બન દ્વિબંધ અથવા તો ત્રિબંધ હોય તેને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહીશું. તેનું સામાન્ય સૂત્ર જોઈએ તો આલ્કેનનું સામાન્ય સૂત્ર છે C N H two N plus two. હવે આપણે જોઈએ અહીંયા કે અહીં જ્યાં એન બરાબર કાર્બનની સંખ્યા છે, કાર્બનની સંખ્યા જો એન બરાબર એક હોય તો તેને મિથેન કહીશું અને તેનું સૂત્ર છે સી એચ ફોર. બીજું છે એન બરાબર બે મૂકીએ તો તેને ઇથેન કહીશું. એન બરાબર બે મૂકીએ તો સી ટુ એચ સિક્સ, એટલે કે તેને આપણે લખી શકીએ C H three C H three. ત્રીજું છે એન બરાબર ત્રણ તો તેને આપણે કહીશું પ્રોપેન, જેમાં સૂત્ર છે સી થ્રી એચ એટ અથવા તો C H three C H two C H three. ચોથું છે એન બરાબર ચાર તો તેને આપણે કહીશું બ્યુટેન, જેને આપણે લખીશું સી ફોર એચ ટેન અથવા તો સી એચ થ્રી, આ રીતે આપણે લખી શકીએ C H twice C H three, એટલે કે C H three C H two C H two C H three. એ જ રીતે એન બરાબર પાંચ તો એને આપણે કહીશું પેન્ટેન, જેનું સૂત્ર છે સી ફાઈવ એચ ટ્વેલ્વ અથવા તો આપણે લખી શકીએ C H three C H two thrice C H three. એ જ રીતે એન બરાબર છ તો એને કહીશું આપણે હેક્ઝેન, એટલે કે સી સિક્સ એચ ફોર્ટીન અથવા તો C H three C H two four times C H three. એ જ રીતે એન બરાબર સાત તો heptane C seven H sixteen. N બરાબર એટ તો કહીશું ઓક્ટેન, જ્યાં C eight H eighteen. And last N બરાબર નવ એટલે કે નોનેન, તો C nine H twenty and N બરાબર દસ તો આપણે લખીશું ડેકેન, એટલે કે C ten H twenty two. આ આપણે બિનચક્રીય હાઇડ્રો આલ્કેનની વાત કરી. હવે ચક્રીય આલ્કેન માટે જોઈએ. ચક્રીય આલ્કેન, ચક્રીય આલ્કેનનું સામાન્ય સૂત્ર છે, સામાન્ય સૂત્ર C N H two N. ધારો કે આપણે એન બરાબર એક મૂકીએ તો તેનું સૂત્ર થશે સી એચ ટુ, જે શક્ય નથી. એ જ રીતે આપણે એન બરાબર બે મૂકીએ તો સી ટુ એચ ફોર, આ પણ આપણે સાયક્લિક શક્ય નથી, માટે એન બરાબર ત્રણ મૂકતા સી થ્રી એચ સિક્સ મળશે, જેનું સૂત્ર થશે બંધારણીય સૂત્ર C H two C H two C H two, જેને આપણે કહીશું સાયક્લોપ્રોપેન. સાયક્લોપ્રોપેન. એન બરાબર ચાર તો સી ફોર એચ એટ એટલે કે C H two C H two C H two C H two, જેને આપણે કહીશું ચાર કાર્બન છે અને આપણે સાયક્લિક રિંગ છે, માટે સાયક્લોબ્યુટેન.
એન બરાબર પાંચ, તો C five H ten C H two C H two C H two C H two C H two, પાંચ કાર્બન છે અને સાયક્લિક છે એટલે સાયક્લોપેન્ટેન. એ જ રીતે એન બરાબર છ માટે જોઈએ તો C six H twelve C H two C H two C H two, જેને આપણે કહીશું સાયક્લોહેક્ઝેન. હવે આપણે આલ્કેન માટે તેની આકાર અને સંકર કક્ષકો વિશે વાત કરીએ તો તેનો આકાર, આલ્કેનનો આકાર સમચતુષ્ફલકીય હોય છે. આપણે દોરીશું તો કાર્બન, ધારો કે મિથેન માટે વાત કરીએ, કાર્બન હાઇડ્રોજન હાઇડ્રોજન હાઇડ્રોજન, તો તેનો આ રીતે અહીંયાથી આપણે સમચતુષ્ફલક દોરી શકીએ. હવે તેમાં એસપી સંકર કક્ષકો ધરાવતા કાર્બન અને વન એસ સંકર કક્ષક વન એસ કક્ષક ધરાવતા હાઇડ્રોજન મળીને સમચતુષ્ફલકીય આકાર ધરાવતા હાઇડ્રોકાર્બન આપે છે. આ આલ્કેનમાં કાર્બન હાઇડ્રોજન ચાર, ધારો કે મિથેનની વાત કરીએ તો ચાર કાર્બન હાઇડ્રોજન સિગ્મા બંધ છે અને કાર્બન કાર્બન, અહીં આપણે જોઈએ કે કાર્બન હાઇડ્રોજનની બંધ લંબાઈ વન વન ટુ પાઇકોમીટર છે, વન વન ટુ પાઇકોમીટર છે અને કાર્બન હાઇડ્રોજન કાર્બન હાઇડ્રોજન એ વચ્ચેનો બંધ કોણ એકસો નવ ડિગ્રી અઠ્યાવીસ કલા છે. હવે કહી શકીએ કે કાર્બન હાઇડ્રોજન બંધ સિગ્મા બંધ છે. આ એ રીતે આ બધા બંધ પણ સિગ્મા બંધ છે. ધારો કે ઇથેન માટે વાત કરીએ તો C H three C H three એ પણ એક આલ્કેન છે, તો તેમાં કાર્બન કાર્બન બંધ જોવા મળશે. તો કાર્બન કાર્બન બંધ લંબાઈ એકસો ચોપન પિકોમીટર જોવા મળશે. તો આ રીતે આપણે તેનું બંધારણ જોઈ શકીએ. હવે જોઈએ આલ્કેનમાં સમઘટકતા અને નામકરણ. આલ્કેનમાં સમઘટકતા અને નામકરણ. સૌથી પહેલા આપણે જોઈએ કે સમઘટકો સમઘટકો એટલે શું અને સમઘટકતા એટલે શું? સમઘટકતા, જે સંયોજનોના આણ્વીય સૂત્ર સરખા હોય, આણ્વીય સૂત્ર સરખા હોય પરંતુ તેના બંધારણીય સૂત્ર જુદા જુદા હોય તેને બંધારણીય સમઘટકો કહે છે. અને આ ઘટનાને સમઘટકતા કહે છે. હવે આપણે ઉદાહરણ લઈને સમજીશું. ધારો કે આપણે વાત કરીએ આણ્વીય સૂત્ર, તેનું બંધારણીય સૂત્ર, આઈયુપીએસી નામ અને સામાન્ય નામ. સૌથી પહેલા આપણે જોઈએ, ધારો કે આપણે મિથેનની વાત કરીએ તો મિથેનનું બંધારણીય સૂત્ર પણ અને આણ્વીય સૂત્ર પણ સી એચ ફોર બંને સરખું રહેશે. આઈયુપીએસી અને સામાન્ય નામ બંને સરખા છે, મિથેન અને મિથેન. તે જ રીતે આપણે ઇથેનની વાત કરીએ, સી ટુ એચ સિક્સ, બંધારણીય સૂત્ર છે C H three C H three. તો આમાં બીજું આપણને બંધારણીય સૂત્ર જોવા મળે નહીં. આ કાર્બનની બંને જગ્યા બદલાઈએ તો પણ એ ઇથેન જ રહેશે. સામાન્ય અને આઈયુપીએસી નામ બંને સરખા રહેશે, ઇથેન ઇથેન.
ત્રીજી વાત કરીએ આપણે સી થ્રી એચ એટ, બંધારણીય સૂત્ર C H three C H two C H three. બંને. હવે આનું બીજું બંધારણીય સૂત્ર આવું જોવા મળશે નહીં, કારણ કે કોઈ પણ કાર્બનની જગ્યા તમે બદલાવો તે હંમેશા પ્રોપેન જ રહેશે, માટે બંને નામ સરખા હશે, પ્રોપેન પ્રોપેન. ચોથું જોઈએ બ્યુટેન, એટલે કે સી ફોર એચ ટેન. સૌથી પહેલા આપણે એનું સૂત્ર જોઈએ C H three C H two C H two C H three. તો આને આપણે કહીશું બ્યુટેન, આઈયુપીએસી નામ બ્યુટેન. સામાન્ય નામમાં આપણે એન અથવા તો નોર્મલ બ્યુટેન એવું વાપરીએ છીએ. હવે આનો આપણે બીજો સમઘટક પણ વિચારી શકીએ. તો ધારો કે આ કાર્બનને આપણે જગ્યા બદલાવીને આપણે અહીંયા લાવીએ તો આપણે લખી શકીએ C H three C H C H three C H three, એટલે કે બ્યુટેનના બે સમઘટકો છે. અને આપણે પહેલો સમઘટક કહીશું એ અને આપણે બીજો સમઘટક કહીશું, આઈયુપીએસી નામ લખીશું. તો આને આપણે લખીશું ટુ મિથાઇલ પ્રોપેન, કેમ કે એક, બે અને ત્રણ, ત્રણ નંબરના કાર્બન પર મિથાઇલ સમૂહ છે, માટે ટુ મિથાઇલ પ્રોપેન. હવે આપણે અહીંયા આપણે જોઈ શકીએ કે C H C H three C H આ બંને આપણે આટલા બંને આપણે આઇસોપ્રોપાઇલ સમૂહ કહીશું અને આપણે આઇસોપ્રોપાઇલ સમૂહ કહીશું. એટલે કે હવે અહીંયા આપણે મિથાઇલ મિથેન લગાવીએ છીએ, માટે એને આપણે કહીશું આઇસોબ્યુટેન. તેનું સામાન્ય નામ થશે આઇસોબ્યુટેન. આટલા માટે આપણે આઈસો શબ્દ વાપરીશું અને એક કાર્બન અહીં વધી જાય છે એટલે આઇસોબ્યુટેન લખીશું. એટલે કે આપણે એવું કહી શકીએ કે બ્યુટેનના બે સમઘટકો છે, બ્યુટેન અને ટુ મિથાઇલ પ્રોપેન. હવે આપણે જોઈએ સી ફાઈવ એચ ટ્વેલ્વ. સૌથી પહેલો આપણે સમઘટક જોઈએ, સિમ્પલ આપણે જોઈએ તો C H three C H two five time છે, માટે અહીંયા ત્રણ લખીશું સી એચ થ્રી, એટલે કે એનું આઈયુપીએસી નામ થશે પેન્ટેન. સામાન્ય નામ માટે આપણે એન વાપરીશું, એન પેન્ટેન.
બીજી રીતે આપણે વિચારીએ તો અહીં પાંચ કાર્બન છે. ધારો કે કોઈ પણ એક કાર્બનનું આપણે વિસ્થાપન કરીએ તો આ રીતે લખી શકીએ C H three C H C H three C H two C H three. આનું આપણે આઈયુપીએસી નામ છે. મિથાઇલ સમૂહને ઓછામાં ઓછો નંબર આ રીતે એક, બે, ત્રણ, ચાર, એટલે કે two methyl butane, two methyl butane. સામાન્ય નામ જોઈએ તો આટલા સમૂહને આપણે આઇસોપેન્ટેન સમૂહ કહીએ છીએ. આઇસોપેન્ટેન, આઈસો સમૂહ આપણે વાપરીએ છીએ, માટે પાંચ કાર્બન છે એટલે આને આપણે આપીશું આઇસોપેન્ટેન. હવે આપણે ત્રીજી શક્યતા પણ વિચારી શકીએ. ધારો કે આ મિથાઇલ સમૂહ આ કાર્બન પર આવી જઈએ તો હજુ એક આપણે તેનું બંધારણીય સૂત્ર દોરી શકીએ. C H three C C H three C H three C H three. હવે આપણે એનું આઈયુપીએસી નામ લખીએ તો એક, બે અને ત્રણ શૃંખલા આપણે નક્કી કરી કે ટુ ટુ ડાયમિથાઇલ, ત્રણ કાર્બન છે એટલે propane, two two dimethyl propane. અને તેનું સામાન્ય નામ જોઈએ તો એક કાર્બન અન્ય ચાર કાર્બન સાથે આ રીતે જોડાયેલ છે તો આપણે એને નિયો વાપરીએ છીએ. પાંચ કાર્બન છે માટે નિયોપેન્ટેન. એટલે કે કહી શકીએ કે બ્યુટેનમાં બે સમઘટકો જોવા મળે છે અને પેન્ટેનમાં ત્રણ સમ બંધારણીય સમઘટકો જોવા મળે છે. એ જ રીતે વાત કરીએ hexane C six H fourteen. પેલું જોઈએ સિમ્પલ આપણે હેક્ઝેન જોઈએ C H three C H two four times C H three, એટલે કે આને આપણે આઈયુપીએસી નામ છે હેક્ઝેન, સામાન્ય નામમાં એન હેક્ઝેન વાપરીશું. બીજું જોઈએ આપણે કોઈ પણ એક મિથાઇલ સમૂહનું આપણે વિસ્થાપન કરીએ તો C H three C H C H three આ રીતે લખી શકીએ C H two C H two C H three. I U P A C નામ છે one two three four five, એટલે કે two methyl pentane, two methyl pentane. અહીં આપણે આઈસો હેક્સેન કહીશું આને, આઈસો હેક્સેન.
એ જ રીતે ધારો કે આ મિથાઇલનો સમૂહ ત્રીજા નંબરના કાર્બન પર થાય, તો આપણે લખી શકીએ C H three C H two C H C H three C H two C H three. I U P A C નામ આપીએ તો બંને બાજુથી નંબર આપીએ તો મિથાઇલ સમૂહ ને બંને બાજુથી સરખો જ નંબર આવે. એટલે ધારો કે આપણે અહીંથી નંબર આપીએ એક બે ત્રણ ચાર પાંચ, એને આપણે કહીશું two methyl sorry three methyl pentane, three methyl pentane. સામાન્ય નામ પણ સરખું રહેશે આઇસોહેક્ઝેન. ત્રીજું આપણે જોઈએ, ધારો કે આપણે બીજા નંબરના કાર્બન પર બંને મિથાઇલ સમૂહ હોય તો C H three C C H three C H three C H two C H three. I U P A C નામ આપીએ તો મિથાઇલ સમૂહને ઓછામાં ઓછો નંબર આવે એક બે ત્રણ ચાર, એટલે કે two two dimethyl butane, two two dimethyl butane. સામાન્ય નામ પણ આઇસોહેક્ઝેન થશે. હજુ આપણે વિચારી શકીએ, ધારો કે મિથાઇલ સમૂહ બે બાજુ બાજુના કાર્બન પર છે તો C H three C H two C H three બાજુ બાજુના કાર્બન પર છે એટલે સી એચ થ્રી અહીંયા આપણે કરીશું C H three C H C H three C H three, એટલે કે આને આપણે કહી શકીએ એક બે ત્રણ ચાર two three dimethyl butane, two three dimethyl butane. આયુ સામાન્ય નામ પણ સરખું રહેશે. સોરી, અહીંયા આપણે નંબર લખીશું, આગળ ત્રણ નંબર જોઈએ, અહીંયા ચોથો અને પાંચમો, એટલે કે ડી એન એફ. એટલે કે આપણે જોયું કે હેક્સેનના આપણને છ પ્લસ પાંચ બંધારણીય સૂત્ર મળ્યા, એટલે કે તેના પાંચ સમઘટકો છે. એ જ રીતે આપણે આગળ જોઈએ, સાતમું છે C seven H sixteen, એટલે કે તેને આપણે સામાન્ય નામ આપણે આપીએ C H three C H two five C H three. I U P A C નામ છે હેપ્ટેન, સામાન્ય નામ છે એન હેપ્ટેન. એ જ રીતે એના બંધારણીય સમઘટકો વિચારી શકીએ. સી હવે આપણે જોઈએ સી એટ માટે સી એટ એચ એટીન, તો C H three C H two six C H three એટલે કે ઓક્ટેન, અને આપણે કહીશું એન ઓક્ટેન. એ જ રીતે આપણે નવમામાં પણ નવ અને દસ પણ વિચારી શકીએ. C nine H twenty C H three C H two seven C H three એટલે કે નોનેન, સામાન્ય નામ છે N nonane. C ten H twenty two, સૂત્ર છે C H three C H two eight times C H three, જેને આપણે ડેકેન કહીએ છીએ, સામાન્ય નામમાં થશે એન ડેકેન.